હા હા, આ જાનનો સરકારી બોરનો ઓપરેટર રહ્યો ને તને જલસા જલસા. આ બોરની ઓડિયો સંભાળો, બોર સંભાળવાનો, આ પગાર મહિને આવી જાય, ખાધા પીવાનું મસ્ત હુરવાનું, બરોબર?
有人，
તો બોરની બીજી બીજી ક્યાં ખરું? હા હા, જો આ તો કઈ આવતા નહીં, હું તો હુરું જ છું આખો દાડો, મારે તો આરામ જ આરામ હોય. હે, બોરે કમ્પ્લીટ ચાલુ છે ને, હાલ તો કોઈ વાંધો નહીં. આજે પેલા રૂડિયાનું તે મને નોકરી લગાડી દીધો તો મારું જીવનની શાંતિ થઈ ગઈ. હવે હું તો સરકારી થઈ ગયો.
有人，
ઓ હવા જોબુ તો પાછા હી યાર આ તો. હમ એક કામ કરું છે, અમે તું આખો દાડો તો પડ્યો જ રહું જોબુના, તો હવે જોબુ પાછા હી અને જોબુ પાકશે એટલે વેચવા થાય મારે. એટલે સરકારી બને ને હલ્લુ દાદા ઓને સરકારી ઓબના માલિક થઈ જાય અને હોય બેહી રે આખો દાડી, કોઈને જોબુ નહીં તોડાવતું. અમે જોબુ વેચવા થાય, સવાર બજારમાં વેચવા લઈને જાઉં ને તો મારો તો ડબલ ધંધો થઈ જાય, કોનો પગાર આવે ને કોનો પગાર આવે. એમ કરો હોય ચોકી મળવી આખો દાડી. અમુક ખાટલો બાટલો લઈ.
ગીત ગાજો મસ્ત. હો જીવ હથેલી પર મૂકી દીધો તારા રે ભરોસે, હે મેં તો પ્રેમનો જુગાર ખેલી દીધો લેબુ તારા રે ભરોસે. હે તને ફરી પામવાના સપના જોઉં તારી રે યાદમાં પોખે પોખે રોઉં, કુદરત તને જોશે. ઓ જીવ હથેલી પર મૂકી દીધો તારા રે ભરોસે, લેબુ તારા રે ભરોસે.
有人，
માં લેબુ દીજો, આજ મારા સાહે એટલો પૈસાનો ઢગલો થઈ જાય, પણ મારા ઓપરેટર એવો મળ્યો છે ને, આ મારી લેબુડીઓ ચમરાઈ જઈ છે ને, એના મારું કાળજું ચમરાઈ ગયું. આ વાઈન જોવું મારું ખૂન શેર શેર લોહી બળી જાય છે. પણ શું કરવું, ઓપરેટર એવો મળ્યો છે કે મગડ તે કોઈ કોમનો નહીં. બંના પાણી ના આવે તાણી પાણી છોડે અને કે ઓય ઓય વારો છે ને ઓય વારો છે, મારો મળ્યો છે કેવો માથા ભારી. અને ઉપરથી શું કહે, એટલી ઉતાવળ તો આથી કઈ નાખી બોર કઈ નાખો લ્યો વાંધો તો મારા ઓળખે. તો એના ઓપરેટર પાસે જાતો આવું, નકર મારે તો આ લેબુડી આટલી બળી જાતું કે આ એમાં પાછો વરસાદ આવવાના ને એમાં આ મને અને મને પહેલું કીધું ને હું પાણી નહીં આલું તો હું ના કરો, બીજા ચોક કોમ કરો, બીજા હું આ ભાગ રાખો લેડો તારે.
有人，
હા, જોબુ તો મેઠા માટે આવી ગયા. હવે રખવાડી કરવાની, કોઈનો જોબુ એક ના ખાવા દઉં.
એ હાલુડા,
આ શું
એટલે પેલું યાર પાણી છોડ કે તું તો મળ્યો છે માથા ભારી ત્યાં પેલું પોણે મારે જોજે આ લેબુડીઓ.
એ એ તારો વારો છે, તાર તારો વારો બત્રીસ તારીખે આવે, બત્રીસ તારીખ પણ આવશે.
એટલે બત્રીસ તારીખે આ પણ તું આ બત્રીસ તારીખ ક્યાં આવે તો હોય
ફાઇનલ હોય તાર બત્રીસ તારીખ લેબુડી એમ પડી આવશે. જાય રોજી
હવે નકા તું ઓળખતો નહીં હજી બલુજીને કરવા.
એ શું કરી ગયો ઓપરેટર શું હોય ને હોય તને કહી દીધું જો
અરે ઓપરેટર છે પણ હું આખા પાલો પર મારો આંખ છે પાછી.
તાર જો આવો વાગો ને તાર જે તૂટ્યો ને તોડી નાખજે.
હમ
બત્રીસ તારીખ પણ આવશે, એના પેલા કોઈ ઓટો ના મતો.
હમ નકા જો બીજા બાખડ વાત કરીએ ચાલશે પણ આ બલુજી છે પાછા. હવે હું આ બલુજી એ તો કરશે, એ તો પછી દેખાય.
શું કરી લેવાના? એના શું કરી લ્યો? તમારે જે તૂટ્યું ને તોડી નાખજો.
હા હા હમ
હું હે ને તો આ બત્રીસ તારીખ પોણી લબડીમાં આવશે, એના પેલા હું તાકતા એને કહી દીધું જો અઠ્યાવીસ તારીખે ચાર તારો વારે.
આ ઓનો આ જોબુ હારો લાવ્યો છે તું પણ આજે તાખો
એ એ મેં મેં કઈ પૂછ્યું જબુ
પણ જોબુ તું જોબુ આ બધું તું રખવાડે આ વોબા વોબા તો પછી
એ આ બધું હું ઓપરેટર છું એને ખબર ને, એટલે જોબુ બોબુ ખાવાની કોશિશ ના કરવાની તને કહી દીધું.
તું ઓપરેટર છે
જો જોબુ હેડતો ના
મારું ખાડે તમે વેચાતા લ્યા.
આવે ઓયથી નીકળજો.
પણ મારવા તો પડે આ તો ગોમનો ઓબો છે
ગોમના ઓબો વાત ગમે ને ભાઈ, ઓય જોબુ બોબુ ના આડવાનો ઓબો અને જોબુ ને બધું મારું ઓય ઓપરેટર ઓપરેટર એટલે જાણતું હતી જાનો.
તારું હાડો એ તો અમે પછી પછી તો અમે જો હોય તો તું તારું તારું ચેટલું છે હું જોયો કે
ઓ એટલે ધમકી હાલો.
ના ધમકી નહીં, એ તો હું જોઈ લેવો તને.
અરે જાન ભાઈ હતી હોય ને આપવાનું.
હો અને પાણી છોડી દેજે ના કે પછી આ બત્રી તારી નકે તું એ હોય નહીં હોય પાછો.
બત્રીસ તારીખ આવશે પણ જા તાર જે તૂટ્યો તોડી નાખજે.
હો હમ ઓવે હો આ બલુજી પાછા બોલે એ કરે છે.
બત્રીસ તારીખ પણ આવશે જા. લે જાતી હતી આ તો વળી કોઈ આમાં ધમકી હાલવા બલુજી.
હો ઓવે
લે પૂછ આ આ ભાઈ ઇલાકો haluji નો થઈ ગયો. ઓકે હરી ના ખાવા દે, એક જોબુ ના ખાવા દે. આ પાણી તો તારા બત્રીસ તારીખ જિંદગીમાં આવે નહીં, લબડી પાણી આવે નહીં. ઓકે ખા લે બુચી આખો મુએ જો આ એ રખવાડી કરું હે.
આ ફૂલે ફૂલ ને કેટલું પાણી છોડ્યું હે.
કેટલું પાણી છોડ્યું?
કોઈને તો આ તો બધું બગાડી. સરકારી ઓપરેટર આવ્યો છે.
આ ફૂલ ને બુલ તો પડી ગઈ.
હજુ જે આપણે ફૂલ આ જુએ, આ કેટલું પાણી છોડ્યું હે. આવો પાણીના ખાબોચિયા ભરાઈ દે.
આ ખાડા પડી ગયા પાણી.
હમ પાણી તો ખાડા ભરી ગયા. સરકારી ઓપરેટર આવ્યા ને તારને આવું જ હોય. સર આ સરકારી ઓપરેટર હે ને એટલે આ બધું પાણી ભરાઈ લેલું છે.
હા, આપણી ચોકડી બી ભરાઈ.
જો લે, આ હારેલ મને તો એવું જ લાગે કે રાતના પાણી છોડે ને પછી જઈને સુઈ જતો હશે, એટલે ભાઈ સવારમાં ઉઠે એટલે બંધ કરે.
હા, આ ઈટ પડી હતી એ તોડી નાખી.
આ બધા ખાબોચિયા ખાબોચિયા જો બધા ક્ષેત્રમાં ભરાઈ ગયા. પાઇપો બાઇપો બધું લઈ લીધું, ગાડી ગાડી બહાર બધું.
એટલે આ પાઇપ જ તૂટ્યો હોય.
હા હા, ઓપરેટર તો જો ઊંઘ્યા.
આહા હા, ક્યાં ખરાટા બોલાવે.
હે, શું થયું?
ઉઠો. શું શું થયું?
શું થયું?
આ ગોમ આખું તણાઈ ગયું.
ના હવે કનું લે ચોથી તણા જાય યાર.
આપણું વળી એટલે તણાઈ જાય.
કેવી રીતે?
તું તો એક તો ઓપરેટર એવી સરકારી રીતે જો પાણી છોડી એ બધું આમ એકદમ છોડી નહીં છોડતો, એ શોર્ટ પાણી નહીં છોડતો.
શું થયું? શું થયું? ચો ચો છોડી વધારે એમ કહ્યું.
આ પેલે આ પેલા નેચાડે જો જેટલું ભરેલું એ બધું.
આ પેલો નેતા દે આ તાર છોડવાનો તો એ પાઇપલાઇન ફૂટી જશે યાર.
હા હા હા, પાઇપલાઈન નહીં ફૂટી, તું ફૂટી ગયો.
એટલે એવું નહીં યાર, તું કેવી વાતો કરી?
આ પાઇપલાઈન તો ગાડી ગાડી થી લાઈન એટલે મૂચી પડી.
એ તો અમારે ઘેર નોખવાની હતી ગટરની લાઈન એ માટે.
હમ ગટરની લાઈનમાં આવડે આવડે ભૂંગળા શું કરવા તારે?
એ તો જોવી ગટરની લાઈનમાં. તું તો મારે પેલા એમ કે
હું તને કહેવા આવ્યો, તું પાણી નહીં છોડતો.
એટલે કમ્પ્લેન કરવાની.
હા,
એ એ એ સપના છોડી મેં કમ્પ્લેન કરવા નતર કહી દીધું જો તો બસ તઈ તું જતો રે, મગજ મારી ના.
હું સપના નહીં જોતો. હા, બધે સાચું એ સાચું વળી કહેવા આવ્યો.
તું મગજ મત ખા, મને હોય મગજ મત ખા, છોડી દે જો. કાલથી એક શોર્ટ પોણી આવે તારા એરિયામાં તો કહેજો નહીં આવે, એક શોર્ટ પોણી નહીં આવે તારે.
હા, નતા બધી જીધા. હા, હું કેસ કર્યો, કેસ તારા ઉપર.
એટલે તારે જે તૂટતો ને તૂટી એટલે આલે જા તારે જે એટલે એનો ઓપરેટર શું તને ખબર ને આખા એરિયાનો એરિયાનો એરિયાનો
હા, કેસ કર્યો, જોઈ લેજે. હા, સરકારી રાશિ તે વળી ઓપરેટર વાળો. હા, પણ કેટલું પાણી છોડી તું તો.
એટલે પોણી બોણી એવું નહીં આવે તારે.
હા, નહીં આવે તો તારા ઉપર ફરિયાદ થાય ને તને ઘટાઈ નાખશો નોકરીમાંથી.
આ જાણતું હશે.
કાકા જો બુખાવે.
હા, તો આપણો આપણો સરકારી
એ એ ઓ my oh my oh my
ચલો,
ભત્રીજા લે જોબુ, ભત્રીજા.
એ જોબુ જોબુ, તારે કાકાનો જોબુડો નહીં, મારો જોબુડો.
સરકારી જોબુડો આટલો બધો પાર કરી દે.
એ એ એ સરકારી જોબુડો નહીં, ઓ જોબુડો મારો.
ખાઈ જા, ખાઈ જા ભત્રીજા, ભત્રીજા ખાઈ જા, ભત્રીજા જોબુ ખાઈ જા.
જોબુ ખાઈ જોબુ પછી તો હટ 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 હટ. આઈ ગયા તમારી મોટા કો જોબુ ખાવા. અમે જણ આયા હોય એમ તો રખવાડી કરું haluji નો એ એમ કો જોબુ ખાવા તો આવે વાળું જોયેલું એને હોય એક જોબુ ના ખાવાનું. હા, હવે તો હોય બેસી જવું પડશે. આ ચોર માણસ ખૂબ વધી જાય જોર.
હે ભત્રીજા,
આવરા મદમ ચમ ચમ કાકો ભત્રીજો હોય આજ
આવરા હો, આપડા સરકારી ઓપરેટર પાસે ગયા હતા.
ચમ
પોણી કેટલું છોડે હે, રાતના પોણી છોડી સુઈ જાય.
ના હોય
આપડા નેતાડે ખાબુચે ખાબુચે ભરી નાખ્યો.
એટલે તમારે પણ
અમારે ઈટ તોડી નાખી.
હા, ઈટો મીટો બધું તોડીને પોણી કેવું સરન આટલી શેતર તો ભરાઈ ગયો.
મા અત્યારે મા મારે જ જો તને આ હુકુ ભંટ પડ્યું છે, આ લેબુડી ચળમાઈ ચમડાઈ ગયું છે.
પણ આ તો કેવું કરે, જો છોડે એ છોડે ને જો નહીં છોડતો એ કે કે ટેપુ પાણી ને છોડતો.
તો પણ આપણે એનો દોયડો કરીએ હવે શું કરીએ?
એનો દોડો તો કરવો પડશે. આમાં ભત્રીજાને જોબુ ખાવા દે, જોબુ ના ખાવા.
કોક કરું. આ મો મો વળતા એટલે કે છોકરો બદલે થોડો જોબુ લઈ લ્યું, તેમાં ઉડ્યો થકડ ધોકું લઈને આવ્યો કે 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 ધોકા કે હેઠો બાર કીધું તું હજી બલુજીને ઓળખતો નહીં હજી.
હમ આમ હું તો ધમકી આલીને આવ્યો કે જો તને નોકરીથી ના કઢાઈ નાખું તો થઈ ગયું.
ઓય હવે તો એમ જ થાય કે તાણે તો પોણી ના છોડે ટેમ છે શું કોમનું?
હમ હા, અને પાણી છોડે એટલે જેવું છોડ દે એકદમ, ને ના છોડે એટલે કે કોઈ એટલે કોઈ ના છોડે.
પણ મારા જો આ બાપરે લેબુડીઓ એકદમ ફૂકાઈ ગઈ છે.
તમારે લેબડી ઉકાઈ નુકસાનમાં હો તમે જ.
હા મા તો હમણાં કેટલો ખર્ચો કર્યો અમે, પણ આ શું કે ખબર હે હું જો કે કે પાણી તમારે આવશે કે બત્રીસ તારીખ, બત્રીસ તારીખ ક્યાં નહીં આવે?
હા, બધું તો આવે જ ના, છેલ્લી છેલ્લી એકત્રી આવે.
પછી સહેજ નહીં ને, એટલે બત્રીસ તારીખ આવે ના કે પાણી આવે ના.
હા, તો આપણે એને એવું કહો કે તાણે તને તાર પગાર તેત્રીસ તારીખ ના મળશે એવું.
હા ભલ્યા હો કે આપડે તો પેલા ઓબાર્યા એ બાપ દાદો ના વાયેલા છે અને એનો ખાલી તો પગાર તરીકે રાખ્યો, ઓપરેટર રાખ્યો.
ઓબા, હા, આપડે ઓબુડા ઓબાન જોબુડા
હવે બધા કરવાનું શું આવે છે?
એ તો કહું તાણી બધે જ હક કરવાના આવે.
હા તે આપણે હવે પેલા આપણા ગામમાં પેલા સરપંચ નહીં કામ અને એ કે યાર આવો સરપંચ ને કહેતા કેવું પડીએ.
પેલા સરપંચ ના એ તો હા, તો આપણે સરપંચ ના એ જો.
હા આપણે ટાળાટી નહીં બોલાવે એટલે એનો દોરડો કરવા હેડો.
હા હેડો. હા ભત્રીજા હેડો.
કેમ કે યાર મેં ખર્ચો કર્યો, બે લાખ નો ખર્ચો કર્યો.
હા હેડો.
એ એ એ લ્યા ઓ ઓ ઓ યા જોબુ જેમ કરે, જોબુ જેમ કરે, જોબુ જેમ કરે, હે કેમ ખાધો?
ગોમો સબુડો હે
ગમે જોબુ જોબુ કેમ ખાધો? હે
માં ખાવા હોય તો.
લે એ હવે આચડી હોય પગ મેલી તો ભાજી શું ટોટિયા બોટિયા હોય ઘડી આ જાવ જોબુ ખાવા. ભાઈ મને તો રીચડી જા. હા હવે આવો જોબુ ખાવા કે તો ટોટિયા બોટિયા જુદા જ કઈ નું મોનતા નહીં કે નો નથી મોટી મોટા સુધી.
આ સરપંચ તો જો દીકરો હેડો તો વિજય
તો ભાઈ એ તો રાજા છે એમ તો.
સરપંચ.
શું સરપંચ મજામ?
હમ કેમ આવી ગયો? આવરા આવરા.
હા કેમ છો મજામ?
હા, મજા મજા.
બસ
બોલો, શું થયું કહો?
આપણે થોડી થોડી ફરિયાદ છે.
શું થયું?
પેલો ઓપરેટર યાર, તો આ તો ઓપરેટર છે કે પછી આખા ગામનો ધણી છે?
એમ
હવે
હા,
હું શું કરાય?
શું કે ખબર છે?
લડાઈઓ કરે બધા, એવું કરે.
લડાઈઓ કરે ને પેલા હું પાણી છોડવાનો છું કે આજો તે પેલા પાણી છોડ કે એટલે માં કે બત્રીસ તારીખે પાણી આવશે.
હમ
હવે બત્રીસ તારીખ ક્યાં નહીં આવે?
બધી તારીખે જ દાવે છે ના પાણી આવે.
હા તો પછી હા પછી
મજાક નતો કરતો
મજાક નહીં, સિરિયસલી.
મજાક નહીં આમ કહેતો હતો એમ હોય
ધોકા લઈ લઈને ફરે
એવું એમ?
હોય.
હે.
અને આ આમ વળીથી ને છોકરો બદલે થોડો જોબુ લઈ તેમાં મળતો કોલર જ પકડ્યો યાર.
હા,
મારું નામ બલુજી છે, પણ આપણે શું કીધું કીધું હમણાં બહારનું છે ને કોઈ કેવરાય ના ગમો.
આ જોબુડો છોકરો ખાવા માટે જ છે કે એ તો જો કોઈનો હે
હા અને
અરે પોણી પોણી મેં ડખા કરે હે.
સરકાર. શું કર્યું પાણી?
આ વાય લેબુડે પોણી છોડ્યું તે આખું આમ કોઈ એટલે કોઈ પોણી જ નહીં છોડ્યું.
મારા આવો મારા હુકાઈ ગઈ લેબુડી હોય,
બધી લેબુડી ઉકાઈ ગઈ.
વધારે પાણી ભરી દીધું એમ?
મારા એ પોણી છોડ્યું તો પેલું નેચાડું તો બધું બધું ખેતર ભરી નાખ્યું પોણીથી.
પાણી આવ્યું જ નહીં, હાફે સોટોય નહીં આવ્યું. હમ હમ
એવું એમ?
અને આ નાના ક્ષેત્રમાં પૂરું ભરેલું છે.
ખાબુચા ભરાઈ ગયા બધે.
તું બરોબર, હું એને બોલાવું પડે.
આ તો જાણે આ એ ધણી એનો જાણે આ હીરો જાણે હીરો આપણો ધણી એમ કરે આ તો.
હા, એનું એમ
શાંતિ રાખું, હું એને બોલાવું.
હમ
હાલ કે નહીં પાણી ચાલુ હતું
આપણે પેલા શેમાડે પોણી ચાલુ.
એવું એમ?
હા,
ફોન ઉપાડતો નહીં
હું એ તો હુઈ એ તો
તો પોણી ચાલુ કરીને હુઈ જાય તો હોકે ભરાઈ જાતું.
એમ?
એ તો લાગે હુઈ ગયો હોય છે.
હવે બદલવો પડશે એવું લાગે.
તાક ચાલુ થયો તો થયો, ના થયો તો પટી
હમ
હા, તો આપણે જઈએ, પણ એક કામ કરો,
ગયો.
હમ હોય હોય હમ હા હા
એ જઈએ, હું ઓટો ઉભો રહું અને તમે જોજો, તમે એને કન જાજો, હું કહેવાનો પછી હું આપણું પછી ને એવું જ બદલીને તમારે બેમાંથી કોઈ બી એકને રાખવું પડે.
હા હા હા
બલૂન રાખો ને.
હા, Baluji રાખી દે.
હા હું રહ્યું હો.
હા,
હા
બલુજીને એટલો ટેકો થઈ જાય કે.
એટલે હું રાડતા ના ગોમનો હોય જરા
હવે હવે ચાલો.
હડો
હો મેડો
હડો, તમે આટલું કરીને દીધું. haluji, એ haluji,
એલજી આ જો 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 બુખાવ
અલ્યા એ ના નકળો તું
અમન ચડવા દો.
અત્યારે વખત ના પાડી તો ના જોબ જોબુ ખો જોબુ ખો જોબુ ખો.
જો આ ભાઈ ગયો. જો હા જો ગાય આ આ મગરમચ્છ ના પેલું છે આ.
પાડી ગયો, થઈ ગયો, ગાઈ ગયો.
એમ
ઓ શું
હવે
તને આ માટે મારું હા,
મજાક કરતો હતો, મજાક કરતો હતો. જોબુ ખો.
આ તું છોકરા આયા હતા
હા,
આ છોકરા ખોય.
તું જોબુ ચમ ના ખવડાય?
જોબુ હું તો એને વેણીને ખવડાવતા ના.
તું ઈથી લઈને આવ્યો બહારથી? હે, છોકરાને ચમ જોબુ નહીં ખાવા?
હે ના, જોબુ ખવડાવે ને વેણી વેણીને ખવડાવે.
આ જો છોકરા અમે જોતા કે બીવડાવે છોકરાના.
હા,
આ જો.
એ તું જોબુ ખવડાવવા દે
જો છોકરાને બધાને જોબુ ખાવા માટે છે. ગોમના છોકરા જે બી આવે ને જોબુ ખાવા દેવાના.
એટલે ભાઈ હું તો ઓપરેટર છું યાર.
અને
પણ ઓપરેટર તો ઓપરેટર તો પેલા બોર જેવાય કે હોય
તે કોઈ સેટ થઈ ગયો હોય તો અને સીધી સેટ વાત છે.
હા,
હા,
કાલ તમારે થેલા બેલા ચો પડે?
અહીં પડ્યા મોય પડ્યા છે
હા, પેક કરો.
ચાલ
એમ.
હવે બદલવાનો ઓપરેટર
એમ ના હોય યાર, ના
કીધું તું કીધું તું કીધું તું
એમ થાય.
હોય.
કીધું તું કે હવા રૂજી તમારે બદલે જાય, બદલી
હે,
હવે હવે
થઈ જાય તમારે.
તું આ તું હે ને અભળ પેલા ખેલ મત કર, ઉભો થા.
ઉભો થઈ જાય.
પેલા પાણી ખેતર ખેતર ભરવા દે તો
અમન ઘણાય હવે રોવરા બાદો.
અમન ઘણા રોવરાયા છે.
પાણી જો છોડી તો ફૂલ ખેતર ભરી દીધા છે.
એ તો પાઇપ ફૂટી ગઈ.
એ તો એ પણ જો આ મારું આખું ખેતર ઉકાય જો, આખું
હા, એ તો આખું ભર્યું.
અને અને પાઇપો
લેબોડીઓનું ખેતર.
અને જો હાલે ઘણું હાલે નહીં હાલતો એ ને
પાઇપો ગાડી ગાડી લાવ્યો કે માં ગટરમાં ભડાબાની એમ કરીને પાઇપો
જો મેલી પાઇપ
પાઇપ તો એટલે આપણે નવી ગટર કરવાની ગમે માટે.
લાવ્યો ગટર.
તમારા ગામમાં કરો તો મારા આપણા ગામમાં તો આવી જ નહીં.
ના, આમ આપણે ગમે આપણે ગમે કરવાની ના.
અને જૂની પાઇપ પણ કે ઠેર કરે તું
એ તો થોડી આ તો જૂની
એ બધું તારે મારા મારા ખબર રાખવાની તારે.
એ તો હું યાર એ તો સરપંચ નીચે ઓપરેટર છું,
હે સરપંચ થઈ ગયો તું
સરપંચ આ છે
ઓપરેટર
તો ઓપરેટર થયો એટલે સરપંચ એટલો પાવર રાખવાનો.
એટલે નહીં તો જોબ તો હું તો ઓપરેટર છું એટલે
આ છોકરો બોકરો જોબુ નહીં ખાવા દેતો
એટલે ઓય તો હેડો તો આમ આમ તાકે જોડે આ તો મારો કોક જોડે ચોરવા આવ્યો ને એવું ના તાકે.
એમ. અને આ તને હુરવા રાખ્યો,
ખોટું ના, ઓપરેટર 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 છું યાર.
હુરવા રાખ્યો તો ઊંઝો તો તું હું આવ્યો એટલે.
હા, ઊંઝો હે આખો દાડી ઊંઝો ઊંઝો રે.
અને પેલો પાણી એવું ને એવું પાણી ચેક કર્યું?
ફોન ચેક કર્યું
ઓ પડ્યો તો હું પાણી ચેક કર્યું.
એ યાર તો હાલે.
આ ભાળ આ ભાળ આ ભાળ આ ભાળ આ જો
હા,
બરાબર ને આવે બાર. હા હા.
આ આ વાત નહીં દેખાય. આ રસ્તામાં રસ્તામાંથી રમણ ભમણ કરી બીજું પાણી જો.
હે જોજો જો
હા, આ આ એમને જાય પાણી જો.
એ તો પણ
આ ભાળ આ આ આ ખાડા પડ્યા. આ આ જો આ જો.
તો એ તો પણ
પણ આ તૂટા તારા બંધારણ કોને કરવાનું? મારે કરવાનું?
એ તો પણ યાર કોમ કરતો તો મુયા વળી કોઈ
પોણી આ જો પોણી નથી બચારાને વખો છે ના સહી કોઈ કોઈ ઉકેલ નથી.
આવા આવા રાખ નહીં
ઓ પણ દર બત્રીસ
હા,
તું નીકળી જ જા હવે.
તારીખ અને દર બત્રીસ તારીખ
ચાલ
જેને પોણી આમાં મારા વખો પોણી નો કેટલો છે?
બત્રીસ તારીખ બત્રીસ તારીખ પણ છોડવી.
તો તારા ઘેરથી લાવ્યો તારીખ બત્રી,
આ તો બત્રીસ તારીખ છે કે બત્રીસ તારીખ શું આવે છે તો આવે ના કે છોડે ના પોણી.
આપણા આપણા એ બત્રીસ તારીખે પોણી છોડે ને તો આપણે એને તેત્રીસ
હા
તો બત્રીસ તારીખ
તારીખ ના પગાર આલવાનો.
હા,
બત્રીસ તારીખ પાછો પગાર લઈ જાજે.
હા હા,
તું હે ને ચાલ નીકળી જા.
બત્રીસ તારીખે પગાર લઈ જાજો એમ.
ના ભાઈ, એમ તો થોડું હોય, ઓપરેટર શું હોય કણ એટલે હું તો ના જોઉં.
તે સુખ શાંતિ જાઓ, સુખ શાંતિ જાવ
આ જો આ સરપંચ તમામથી દાદાગીરી કરે.
હા, આ તમારો મેં કેટલી દાદાગીરી
પછી હમણાં
નહીં જાઓ જાઓ, નહીં જાઓ જાઓ, હું તો આરો આરો નહીં જાઉં, થોડો જાય આમ તો હા તો અમારી નોકરી છે, થોડી જાય પણ આમ તો આ બેઠા જો કઈ
કરાય? હા જોજો. હા,
યા હું જોબુ ખાઉં.
એમ કરો પેલા તળાઠીને બોલાવો.
હવે છોકરા બીવડાવે જો.
જાવું કે નહીં જાવું?
નહીં જાઓ જાઓ જાઓ, રહેવા દો કે રહેવા દો કે મારો ઘેર ઘેર વખો યાર,
હે જવાનું કે નહીં જવાનું? હે તું વખોણ વખોણ આ એ આવો ને આવો એટલે જ વખો આવ્યો છે.
એ ઘેર વખો છે યાર, એટલે તો નોકરી કરું ને યાર, પગાર થોડો કમાય
Baluji
આ તું આ જોબુ છોકરા બગડે એને કઈ ખોય થારું.
બલુજી એ
મારો વર્ષો ઘણી થઈ ગયો.
એ
બલુજી બલુજી
રહેવા દો હવે.
આ હોઈ જ જાય ઓને કોક કરીને હવે ગાઢો જ પડશે.
આટલા વારે બોલ.
એ યાર રહેવા દો,
હવે તો તને રાખવાનો રાખવાનો જ નહીં.
હું જાઉં જાઓ જાઓ જાઓ.
મારો
લઈ જા તાણા વળી હલો જી તમારા હાથે પાછું બધું બરાબર હોજો.
જો પીજો યાર. આ તો હારું હારું કહો તો જો હવે આ તો અરે અરે કોઈ નહીં, કોઈ કોઈ
ટાઈમ સર બધાને પાણી આલજો. જોબ બાબુ કોઈ રોકવા નહીં.
છોકરા ખાઈને તો ખાવા દેવાના.
હાથે આવવાનું નહીં, કોઈ કોકના કોઈક પ્રેમ ભાવથી બોલાવા, કોઈ કોઈ મોન આલવું એવી જ ના.
હા હા.
આ તો કે ઓપરેટર કઈ એટલે શું?
એ હું જાઉં જાઓ, રસ્તો ભૂલી જાવ રસ્તો.